નમસ્કાર દોસ્તો, હું છું દિવ્યેશ શ્રોફ. આપ જોઈ રહ્યા છો aim Achievers. આજે આપણી સાથે એવા મહેમાન છે કે જે પૂજારા ડ્રીમ લાઈફના એમએલએમ પ્લાનની જાણકારી આપશે. શું નામ આપનું
ભાવેશ પટેલ મારું નામ છે.
અને કેટલા સમયથી આ બિઝનેસમાં જોડાયેલા છો?
લગભગ પચીસ વર્ષથી વધારે સમય મને થયો અને લગભગ બે હજારની સાલની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર મેં આ ફિલ્ડમાં શીખવાની શરૂઆત કરી હતી અને ફિલ્ડના નોલેજ લેતા લેતા, શીખતા શીખતા આગળ વધ્યો. ઘણા કંપની સાથે હું આની અંદર સફળતાપૂર્વક આગળ વધ્યો અને સફળતા સાથે સાથે મને એટલી ખબર પડી કે આજે મારું કામ લોકો કરી રહ્યા છે અને સાથે સાથે મારા કલાકો વધી ગયા અને મારી ઇન્કમ બેઠા બેઠા બી આવી શકે છે. તો સમય વધારો તો પૈસા વધે, પૈસા વધારવાથી સમય વધતો નથી, સમય તો એ જ હોય છે, પણ સમયનું ઉત્પાદન ક્યારે આપણે કરી શકતા નથી, પણ માણસો સાથે કામ કરાવીને, લોકો સાથે કામ કરીને આપણે એના અવર્સને કેલ્ક્યુલેટ કરીને આપણે આગળ વધી શકીએ છીએ.
ભાવેશભાઈ,
જી,
પૂજારા ડ્રીમ લાઈફનો જે તમે પ્રોજેક્ટની વાત કરો છો, તો આમાં કેટલા સમયથી તમે જોડાયા અને કેવી રીતના ઇન્સ્પાયરમેન્ટ થયા?
રાઈટ. મને છ એક મહિના થઈ ગયા છે અને આમાં ઇન્સ્પાયર્ડ એટલે થયો કે મેં યુટ્યુબના માધ્યમથી મને એક લિંક આવી. એ લિંકની અંદર મેં જોયું કે એમડી સાહેબ પોતે, જે મેનેજિંગ ડાયરેક્ટર છે પૂજારા ડ્રીમ લાઈફના, એ પોતે ઓનલાઈન ટીચિંગ આપે છે.
શું નામ એમનું?
એમનું નામ છે વિરેન ઠક્કર, જે નડિયાદ ગુજરાતથી છે કંપની અને એનું મેન્યુફેક્ચરિંગ છે રાજકોટની અંદર. તો રાજકોટથી બધું ડિલિવરી નડિયાદ થાય છે. નડિયાદથી તમને ઘરે બેઠા આ ઓનલાઈન ડિલિવરી દ્વારા તમારા ઘરે અથવા તમારી ઓફિસ સુધી આને પહોંચતું કરવામાં આવે છે અને તમારે ક્યાંય જવાની જરૂર નથી. લોકોને ટ્રેન કરો ઓનલાઈનના માધ્યમથી, કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું, કેવી રીતે પ્રોડક્ટ્સ પહોંચાડવા, એની બધી જ ગાઈડલાઈન વિરેન ઠક્કર સાહેબ પોતે ઓનલાઈન યુટ્યુબના માધ્યમથી લોકોને ઘરે ઘરે શીખવાડી રહ્યા છે. એટલે તમારે ઓનલી જસ્ટ લિંક જ શેર કરવાની છે. દરેક દરેક વસ્તુ માટે લિંક શેર કરો, એ ઘરે બેઠા શીખી લેશે અને એ આગળ વધશે. હવે જે કે આ પ્રોડક્ટ શું છે તો એની આપણે થોડી ચર્ચા કરીએ તો અગરબત્તી છે, ધૂપ સ્ટીક છે અને કપ ધૂપ છે, જે દરેકે ઘરમાં, દરેક ધાર્મિક ગ્રંથોની, દરેક ધાર્મિક લોકોમાં આ વસ્તુનો ઉપયોગ થાય છે. તો દરેકને આ વસ્તુ બજારમાંથી ક્યાંકથી ના ક્યાંકથી તો લાવવી તો પડતી હોય છે, તો એ જ વસ્તુ તમને ઘરે બેઠા મળી જાય અને ઘરે બેઠા બેઠા તમે ઉપયોગ કરો ને એમાંથી થોડી નાની બચત કરો છો, પણ સાથે સાથે તમે દસ મિત્રોને શેર કરો છો અને એ શેર કરવાથી એ દસ મિત્રોને શેર કરે છે, એવા દસ દસ મિત્રોને શેર કરવાથી લગભગ ત્રણ ચાર લેવલે આગળ વધીએ તો આપણી પાસે એક હજાર લોકો થાય છે. એક હજાર લોકો, જેમ તમે એક કલાક કામ કરો આના માટે, એવી રીતે એક હજાર લોકો તમારા સાથે અટેચ થાય અને એ લોકો એક એક કલાક આપે તો તમારી પાસે પર ડેના એક હજાર કલાક થઈ જાય છે. અને એક હજાર લોકો તમને એક એક રૂપિયો કમાઈને આપે પર ડે, તો તમારા રોજની ઇન્કમ એક હજાર રૂપિયા થઈ શકે છે. એવી રીતે એક હજાર લોકો દસ દસ લોકોને જ્યારે પરિણામ લાવે છે ત્યારે દસ હજાર લોકો થઈ જાય છે. દસ હજાર લોકો એક એક રૂપિયો તમને ઇન્કમ આપે તો તમારી ઇન્કમ દસ હજાર રૂપિયા પર ડે થઈ શકે છે. અને એ દસ હજાર લોકો જ્યારે દસ દસના પરિણામ લાવે છે, જ્યારે ભલે ભલે એનો સમય લાગે, છ મહિના લાગે, બાર મહિના લાગે, પણ બાર મહિના પછી પણ તમારા એક લાખ લોકો તમને એક એક રૂપિયાની ઇન્કમ આપતા હશે તો તમારી પર ડે ઇન્કમ એક લાખ રૂપિયા થઈ શકે છે. તો આ રીતે જો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવામાં તો પચીસ રૂપિયાની નજીવી કિંમતના રજિસ્ટ્રેશનમાં તમે એક કરોડપતિ થઈ શકો છો વિધિન પાંચ વર્ષ કે સાત વર્ષના ગોલની અંદર. અને એની સાથે કંપની એવું કહે છે કે પચીસ રૂપિયાનું રજિસ્ટ્રેશન છે, સાથે તમે એકસો પચોતેર રૂપિયામાં ઘર બેઠા સાત પેકેટ અગરબત્તીના વત્તા તમારા પચીસ રૂપિયા જે રજિસ્ટ્રેશન કરે એનું એક પેકેટ, એ રીતે આઠ પેકેટ એક સાથે તમારા ઘરે હોમ ડિલિવરી ફ્રી, આખા ઇન્ડિયામાં, આખા ભારતમાં તમને હોમ ડિલિવરી ફ્રી મળે છે. તો આવું જે એમને સ્વપ્ન વિચાર્યું કે હું ઘરે સુધી લોકોને આઠ પેકેટ પહોંચાડું, તો એ સારામાં સારું લાગ્યું મને. વિરેન ઠક્કરના આ શબ્દો ભલે મેં ઓનલાઈન સાંભળ્યા છે, હું ભલે મારા નજીકમાં નજીક છે નડિયાદ, પણ હું મળી નથી શક્યો, પણ છતાં બી એમની જે બોલવાની ઢબ છે, એમની જે ટ્રેનિંગ આપવાની ઢબ છે એ મને સારી લાગી, મને પ્રભાવિત કર્યો કે હું છેલ્લા પચીસ વર્ષના અનુભવની અંદર એમને આ ઓનલાઈનના માધ્યમથી લોકોને ઘરે બેઠા શીખવાડો અને ઘરે બેઠા વસ્તુ પહોંચતી કરો, બીજું કંઈ જ કરવા નથી. તમારા કામ અત્યારે જે કરી રહ્યા છો, આઠ દસ કલાક તમારો જોબ કે બિઝનેસ, અને સાથે સાથે તમારા જે જરૂરિયાતની વસ્તુ છે, જે સવારે ઉઠતાની સાથે તમને જરૂર પડે છે મંદિરમાં કે કોઈ બી તમારા ધાર્મિક જગ્યાએ તો કે તમારા ઓફિસમાં, તમે એને જે માનો છો અને કરો છો અગરબત્તી કે ધૂપ સ્ટીક, તો એનો ઉપયોગ ફક્ત તમારે કરવાનો છે અને લોકોને શેર કરવાનો છે. આવું શેર કરતાં કરતાં પાંચ સાત વર્ષમાં કરોડપતિ તમે પહોંચી શકો છો દોસ્તો, બરાબર? કરોડપતિ એટલે એક કરોડથી લઈને પાંચ કરોડ રૂપિયાની ઇન્કમ તમે અર્જિત કરી શકો છો. એના પ્લાનિંગ માટે તમે વિરેન ઠક્કરના યુટ્યુબના વિડીયો સાંભળજો અને બહુ તમને બી મને પ્રભાવિત કર્યો છે પચીસ વર્ષના અનુભવ છતાં, તો તમને બી કરશે.
ભાવેશભાઈ,
જી.
પૂજારા ડ્રીમ લાઈફની અંદર જે પ્રોડક્ટ યુઝ કરો છો તમે, તો એની જાણકારી બતાવશો અમને?
હમ યસ, sure
જાણકારી આપશો અને તમારી પાસે પડી હોય અવેલેબલ તો જરા એનો ડેમો કરીને બતાવો.
sure sure. આપણે વાત કરીએ તો તો આપણી પાસે પૂજારા ડ્રીમની અગરબત્તી, જેમ કે અગરબત્તીનું આ એક પેકેટ છે, જેની અંદર અગરબત્તી આ રીતે ઇન્ક્લુડ હોય છે, આટલા સ્ટીક હોય છે અંદર.
જી.
અને એનું જેવી આપણે સ્મેલ બહાર કાઢીશું તરત એની સ્મેલ આવશે, આપણને સુગંધી ગમશે. બીજું, આ વાંસમાંથી બનેલી નથી હોતી, આનું અલગથી લાકડું યુઝ કરવામાં આવે છે. લોકો એવું વિચારે છે કે વાંસમાં બનેલી અગરબત્તી કોઈ પ્રગટાવતું નથી. ઘણા લોકો ગ્રંથોમાં એવું માને છે કે ના પ્રગટાવવી જોઈએ, પણ આપણે વિરેન ઠક્કર સાહેબે પ્યોર એને ધ્યાનમાં રાખીને લાકડામાંથી બનાવડાવવામાં આવી છે, એટલે એ બી ધાર્મિક ગ્રંથોને નડતું નથી, ધાર્મિક લોકોને નડતું નથી અને આ અગરબત્તી ઇઝીલી લોકો યુઝ કરી શકે છે. અને બીજી વાત કરીએ તો આપણી પાસે ધૂપ સ્ટિક જે અંદર આવે છે, જેની અંદર આ પ્રકારની કેસર ધૂપ સ્ટિક તમને આપવામાં આવે છે. આને બી તમે જે સ્મેલ તરત બહાર કાઢશો તમને સુગંધી આવશે. અને આટલા ધૂપ સ્ટિક તમને પંદર એક નંગ અંદર એક બોક્સની અંદર આવે છે. આવા સાત બોક્સ એકસો પંચોતેર રૂપિયામાં તમને મળે છે. અને આવા અગરબત્તીના સાત પેકેટ એકસો પંચોતેર રૂપિયામાં મળે છે. અને જેવું તમે રજિસ્ટ્રેશન કરશો તો તમે આનું અથવા આને કોઈ પણ એક લઈને એમાંથી શરૂઆત કરી શકો છો. સાથે એકસો પંચોતેરની રીપરચેસ કરવાની હોય છે. તમારે જાતે જ ઓર્ડર અંદરથી કરવાનો હોય છે અને જાતે ઓર્ડર કરશો એટલે આઠે વસ્તુ, સાત રીપરચેસના અને એક રજિસ્ટ્રેશનના, એ તમારા ઘર સુધી કુરિયરના પોસ્ટ દ્વારા તમારા ઘર સુધી આખા ભારતમાં તમારા ઘરે ઘરે પહોંચી જશે. તમારા ઓફિસમાં એડ્રેસ આપશો તો ઓફિસમાં, ઘરે આપશો તો ઘરે.
કોઈને ગિફ્ટ પણ કરવું હોય તો એમનું રજિસ્ટ્રેશન પણ કરી શકાય.
કોઈને ગિફ્ટ કરવું હોય તો એના રજિસ્ટ્રેશન કરી આપો અને એની પિન અલગથી લેવાની હોય છે, અલગથી પ્રોડક્ટ વિધાઉટ પ્રોડક્ટની પિન લેવાની હોય છે અને એને આપવાની હોય છે. તો એ રજિસ્ટ્રેશન એ રીતે હોય. કોઈ રજિસ્ટ્રેશનમાં દૂર બેઠો હોય, વિશ્વાસ ના કરે તો એને પિન આપીને તમે મોકલી શકો છો. અને સાથે રીપરચેસમાં જો કોઈને અગરબત્તી કે ધૂપ સ્ટીક ના લેવી હોય તો સાથે અગર ધૂપ કપ ધૂપ લેવો હોય તો બી એ લઈ શકે છે. એકસો પંચોતેર રૂપિયામાં અઠ્યાવીસ નંગ કપ ધૂપ આવશે, જે આ પ્રકારે રહેશે. આ રીતનો એક કપ આવશે, ગુગળ અને કપૂર અને બધું ઘણા બધું આની અંદર મિશ્રિત છે, જે પ્યોર છે.
ગૂગલ
અને જે કહેવાય છે કે હવનને સામગ્રીની અંદર કામ આવે છે, જે લીગલ કહેવાય કે ભાઈ આ ખરેખર આ વસ્તુ હોવી જોઈએ.
કેમિકલ બેઝ છે કે કેમિકલ આવવાનું આમાં?
કેમિકલ નથી હોતું આની અંદર, પ્યોર હોય છે.
જી,
એટલા માટે જ આને તમે તમારા ઘરમાં રાખશો તો કપૂરની આખા ઘરમાં સ્મેલ આવશે, નાના નાના જીવાણુ રહિત થઈ જાય છે. કોઈ પણ જગ્યાએ તમે આને લગાવશો ત્યારે એના ધુમાડાથી કહેવાય કે
જંતુમુક્ત વાતાવરણથી પોઝિટિવ એનર્જી, પોઝિટિવ એનર્જી પણ
જંતુ મુક્ત વાતાવરણ થાય. એ પ્યોર ગુજરાતીમાં બોલીએ તો પોઝિટિવ એનર્જીમાં રહેવાય અને સારું વાતાવરણ ક્રિએટ થઈ જાય છે, મંગલ થઈ જાય છે.
મંગલ.
અને બસ આ ઇન્ફોર્મેશન આપીશ, તમે આ ઇન્ફોર્મેશનનો લાભ લો અને યુટ્યુબના માધ્યમથી શીખીને રજિસ્ટ્રેશન અને રીપરચેસ કેવી રીતે કરવું ખાલી આટલું શીખો અને લોકોને બી આ રીતે ઓનલાઈન શીખવાડો. ક્યાંય જવાની જરૂર નથી, ક્યાંય લોકોને રૂબરૂ મળવાની જરૂર નથી.
તમારા ફ્રી ટાઈમની અંદર જ કરવાની વસ્તુ છે.
હા, અને તમારો ફ્રી ટાઈમ જે સવારે કદાચ તમે અડધો કલાક આપી શકો, રાત્રે અડધો કલાક જે તમે ખાઈ પીને આરામથી બેઠા હોય, ટીવી જોતા હોય, ગપ્પા મારતા હોય કે બહાર ગલ્લે પાનના ગલ્લે કોઈ બેઠક કરતું હોય, કોઈ રેસ્ટોરન્ટમાં જઈને બેઠક બેઠક કરતું હોય, તો એવી જગ્યા એ સમય તમે જો આની અંદર આપી દેશો અડધો કલાક કે કલાક, રાતનો કે સવારનો, તો તમારી પાસે ધીમે ધીમે એ પાંચ સાત વર્ષમાં આ બહુ મોટું યુઝ બની જાય છે અને કરોડો રૂપિયા અર્જિત આની અંદર થઈ શકે છે.
ભાવેશભાઈ, આ બિઝનેસ કેટલી ઉંમરના માણસ કરી શકે, કઈ રીતના સ્ટાર્ટ કરી શકે?
જી. એમાં એવું છે કે આ બિઝનેસ કરવા માટે ઉંમરનો તો બાદ નથી હોતો, પણ ખરેખર આપણા ભારતની જો કહેવા જવાય કે એક ઉંમર હોવી જોઈએ, તો એક છોકરાની કામ કરવાની ઉંમર હોવી જોઈએ એવી અઢાર વર્ષની વ્યક્તિ પૂરી પૂર્ણ કરેલી હોય, જે ખરેખર ભારતનો નાગરિક પુખ્ત વયનો કહેવાય છે કે જે અઢાર વર્ષે કામ કરી શકે છે, તો એવા વ્યક્તિ કામ કરી શકે અઢાર વર્ષની ઉંમરથી, અથવા તો નાની ઉંમર હોય તો એમના પિતાજીના કે માતાજીના નામના માધ્યમથી પોતે ભલે પંદર વર્ષનો હોય તો બી કામ કરી શકે છે. કારણ કે ઘરે બેસીને કામ કરવું, ઓનલાઈનના માધ્યમથી કામ કરવાનું છે, વોટ્સઅપ, સોશિયલ મીડિયા, ફેસબુકમાં પ્રમોટિંગ કરવાનું છે. તો એવા અત્યારના છોકરાઓ જે ચૌદ વર્ષના છે, તેર વર્ષના છે, પંદર વર્ષના છે, આવા લોકો પણ ઓનલાઈન માધ્યમથી ઘણું બધું ગેમિંગ બી કરતા હોય છે, એ લોકોના સોશિયલ મીડિયાથી કંઈક ના કંઈક પ્રમોટ બી કરતા હોય છે. તો એ લોકોને બી ઇન્વોલ્વ કરશો તો એ લોકો બી તમારા નામના માધ્યમથી એ લોકો બી કામ કરી શકશે. પણ અઢાર વર્ષથી ઉંમરની વ્યક્તિ જોઈએ જેના ખરેખર પાન કાર્ડ નીકળે છે, કારણ કે આની અંદર જો ઇન્કમ કરશે તો ટીડીએસ કપાશે, ટીડીએસ કપાશે એટલે ઓબ્વિયસલી એનું એજ અઢાર વર્ષ, પાન કાર્ડ હોવું જોઈએ.
બેન્કિંગ.
પાન કાર્ડ તો કદાચ માઇનોરિટીમાં બી નીકળશે, તમે એનું બી નામ નાખી શકશો, કરાવી શકશો, વાંધો નથી. પણ એક એજ બાધિત રાખશો તો વધારે સારું રહેશે કે અઢાર વર્ષની વ્યક્તિ હશે તો એક પુખ્ત વય કહેવાશે કામ કરવાની. અને સાથે સાથે સિત્તેર વર્ષના લોકો બી આજે તમે જુઓ છો કે ફ્રી ટાઈમમાં બેઠા હોય છે, ક્યાંક ના ક્યાંક ટાઈમ પાસ કરતા હોય છે, એમનો ટાઈમ પાસ કરવાનો સમય નથી હોતો, પાસ કેવી રીતે કરવો, આખો દિવસ કેવી રીતે પસાર કરવો, તો એવા લોકો પણ આ માધ્યમથી પોતાનો ટાઈમ પાસ કરીને કલાક, બે કલાક, ચાર કલાક દિવસમાં આપીને આનું કામ આગળ વધારી શકે છે. અને જે લોકો ખરેખર બિઝી શેડ્યુલમાં છે, જે લોકોને જોબ ચાલુ છે, જે લોકો પચીસ ત્રીસ હજાર મહિને સેલરી કમાય છે, કોઈ પંદર હજાર કમાય છે, કોઈ પાંત્રીસ હજાર કમાય છે, એ લોકોને આજની લાઈફસ્ટાઈલ જોવા જાઓ તો એમના ખર્ચા બી એટલી ઇન્કમ પ્રમાણે છે, બરાબર. કોઈ મકાનનું પ્લાનિંગ કરીને બેઠા હોય છે તો વીસ વર્ષ સુધી એની લોન પેડઅપ કરવાની હોય તો તો ઘણીવાર એવું બને છે કે એ માણસ પોતે ભલે પાંત્રીસથી પચાસ હજાર સેલરી છે અને મહિને વીસ હજારનો હપ્તો ઘરનો આવે છે અને ખર્ચા બી ચાલે છે, પણ એ માણસને કંઈ થઈ ગયું, એક મહિના માટે બેડરેસ્ટ થઈ ગયું, કોઈ એક્સિડન્ટલી કંઈ થયું અને બેડરેસ્ટ થયો અને એ બે મહિના કામે ના જઈ શકે, શું એને સેલરી મળશે?
અમારા પ્રશ્નોનો જવાબ જો તમારી પાસે હોય કે નથી મળતો, બોસ પગાર ના આપે ઘરે બેઠા બે મહિનાનો, તો એ બે મહિના બેંકની હપ્તા જે ચડ્યા હશે, ઘર કેવી રીતે ચલાવ્યું હશે, એ ઉધારીમાં ઘર ચલાવવું એના કરતાં એવું કંઈ પ્લાનિંગ કરો કે તમે કામ ના કરો છતાં બી તમારી પાસે એક નેટવર્ક નેટવર્ક સિસ્ટમ એવી હોય, મજબૂત હોય કે જેની અંદર તમે ધીમે ધીમે કામ કર્યું હોય અને એક હજાર લોકો, દસ હજાર લોકો હોય અને એનાથી એક એક રૂપિયો આવતો હોય તો તમારી પાસે દસ હજાર હજાર રૂપિયાથી દસ હજાર રૂપિયા રોજના આવતા હોય તો તમારે ભલે બેડ રેસ્ટની પરિસ્થિતિ આવે, તમારે ક્યાંય નોકરીમાંથી પગાર ના આવે છતાં બી પેલી ઇન્કમ, સાઈડ ઇન્કમ ચાલુ હશે તો તમારે કોઈના હાથ ઉઘરાવા જવું નહીં પડે કે ભાઈ મને ઉધાર પૈસા આપો. કોઈ ફેમિલીને બી નહીં જવું પડે કે ઉધાર પૈસા આપો. કેમ? તમે એક નેટવર્થ ઊભી કરેલી છે, એની ઇન્કમ રનિંગ છે, એટલા માટે તમારે કોઈના હાથ લંબાવવા જવું નહીં પડે.
તમારી સાથે તમે નોમિનીમાં પણ કોઈના નામ એડ કરો છો?
જી, તમે પોતે કામ કરો છો સાહેબ, તો એની અંદર બી તમારા કોઈ પણ નેટવર્ક બનાવો છો એની સાથે એક નોમિનેશન હોય છે ફેસિલિટી.
ધારો કે તમને
તમે તમારા નોમિનીને આ બિઝનેસ ટ્રાન્સફર બી આપી શકો છો. આપણે માનો કે એ જે વ્યક્તિ નામ નાખેલું છે એ વ્યક્તિ હયાત નથી રહેતો, છતાં બી નોમિનીને આ બિઝનેસ ટ્રાન્સફર કરવામાં આવે છે અને એના નામે ઇન્કમ સ્વિચ ઓવર થાય છે, તો એના નામે ઇન્કમ આવે છે.
ભાવેશભાઈ,
જી.
પચીસ રૂપિયામાં જ કરોડપતિ બની શકાય એની તમે ખૂબ સરસ જાણકારી આપી.
રાઈટ.
તમારો વ્યસ્ત સમયમાંથી અમને ટાઈમ આપવા બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં તમારા ફિલ્ડમાં, પૂજારા ડ્રીમ લાઈફમાં જો કોઈ અચીવમેન્ટ મળે છે તમને, તો ચોક્કસથી મને કોલ કરજો.
Right. Sure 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 બિલકુલ.
અને તમારું ખૂબ ખૂબ આભાર.
તમારો બી ખૂબ ખૂબ આભાર કે તમે આ ચેનલના માધ્યમથી મને પ્રમોટ કરો છો.
જી.
બરાબર. અને સર્વેને કહું છું કે આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જરૂર પડે તો કોમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું.
જી.
અને દિવેશભાઈને AIIMS Achievers ચેનલમાં ખૂબ ખૂબ વધાવજો, તાલીઓથી વધાવજો, પોતાની જગ્યાએ વધાવજો તાલીઓ, અને કોમેન્ટથી લખજો કે તમને ગમ્યું કે ના ગમ્યું.
Achievers. G, thank you very much. ફરી મળીશું આવા જ એક મહેમાન સાથે નેક્સ્ટ એપિસોડમાં.
નેક્સ્ટ. Right.
Tata, bye bye.
Bye.